ફુલવડા, બટેટાવડા, લસણિયા, મરચાની પટ્ટી, સમોસા, પાતરા, વાટી દાળ, પતરી.
તો આપણે ગરમા ગરમ ભજીયા આવી ગયા, તમે જોઈ શકો છો. સમજો ભાઈ, અને ભાઈ મસ્ત મજાનો બહાર વરસાદ પડે ને, આ હા હા ભજીયા હોય ને કઈ ઘટે નહીં ભાઈ ચોમાસામાં. આમ જો ભાઈ ફૂલ વરસાદ પડ્યો રાજકોટમાં. હું અત્યારે જોઈ મસ્ત મજાનો વરસાદમાં કહેવાય ને પલળું છું. અને ભાઈ અત્યારે મને છે ને ભાઈ ફૂલ ભૂખ લાગી છે ભાઈ વરસાદની કહેવાય ને, એટલે મને છે ને ભાઈ ગરમા ગરમ ભજીયા ખાવા છે. એટલે અત્યારે હું આમ જાતો હતો ને તો મને આ ભાઈની શોપ દેખાણી, જ્યાં કહેવાય ને ભાઈ ગરમા ગરમ મસ્ત મજાના ભજીયા મળે છે. અને ભાઈ કહેવાય ને મસ્ત મજાનો માહોલ છે અને ભાઈ ગરમા ગરમ ભજીયા છે અહીં મળે છે. તો ચાલો આપણે ત્યાં જઈએ અને ભાઈ ભજીયાનો આનંદ માણી અને ત્યાં તમને ભજીયાનું મેકિંગ બતાવું અને મસ્ત મજાના વરસાદમાં છે ને ભાઈ ભજીયા ખાય. હાલો મારી સાથે. તો ભાઈ અહીંયા છે ને ભાઈ ગરમા ગરમ આમ જો ભજીયા બની રહ્યા છે, આમ જો તમે જો. અને ભાઈ વરસાદનો મસ્ત મજાનો માહોલ છે. ચાલો એ ભાઈ પાસે છે ને ભાઈ પેલા જેના બધું ભજીયા ને બધું કેવી રીતના બનાવે છે એ બધું મેકિંગ જાણીએ, પછી લાસ્ટમાં મસ્ત ગરમા ગરમ ભજીયા ખાઈએ. ફૂલ ઠંડી લાગી અત્યારે. હા હા, આમ જો આમ ગરમા ગરમ ભજીયા, શું કહેવાય આ મેથીના, પાત્રાના, સમોસા, શું વાત છે. શું કે ભાઈ જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અત્યારે તમારી સામે જ, એટલે કે બધાની સામે જ ભાઈ મસ્ત મજાનો વરસાદ પડી રહ્યો છે અને એમાં આ ગરમા ગરમ ભજીયા મળી જાય એટલે કઈ ઘટે જ નહીં. ભજીયાનું મેકિંગ ને બધું શું છે એનું એ તો મને કંઈક જણાવો.
આપણે આ પેઢીને થયા છેલ્લે ઓગણીસો ને એકાવનમાં પેઢી ચાલુ થઈ. છેલ્લા પંદરથી વીસ વર્ષથી આપણે આ ભજીયાની શોપ છે. આપણે પ્યોર સિંગતેલમાં જ બધી વસ્તુ બનાવી અને પ્યોર શુદ્ધ જ બધી બનાવી.
ખાસ કરીને મેં એ બધી વસ્તુ જોઈ કે અહીંયા છે ને ભાઈ ભજીયા બહુ ઘણી બધી પ્રકારના છે, કે દસ પંદર વેરાયટીના. તો એ વેરાયટી નામ મને જણાવી દેજો ને.
મેથીના, બટેટાવડા, લસણિયા, પાતરા, સમોસા, ભરેલા મરચા, બટેટાની પતરી.
જો ભાઈ કહેવાય ને મસ્ત મજાનો વરસાદ પડી રહ્યો છે. આમ જો આ ગરમા ગરમ ભજીયા બની રહ્યા છે ભાઈ. આમ જો પબ્લિક જો ભાઈ વરસાદ ચાલુ છે ને ભાઈ, આ બાજુ રિક્ષામાં અમુક ભજીયા મંગાવે છે, આ બાજુ જો ભાઈ ઊભા ઊભા ચાલુ વરસાદ બધા ભજીયા ખાય છે. શું વાત છે. આ મેથીના ભજીયા એમ ને? આ મેથીના, આ ઓલા બટેટા જેની અંદર આ મસાલો ભરીને રાખો છો એમ ને? મસાલો લસણનો હોય છે ને?
હા, લસણની ચટણી.
આ ગોટા, આ પાત્રા, આમ જો ભાઈ ગરમા ગરમ ભજીયા બધા, આમ જો તમે જો શું વાત છે ભાઈ. હવે આપણે આ ભાઈ સાથે વાતચીત કરીએ. આ ભાઈ જો ને ભાઈ ગરમા ગરમ જો બધી પબ્લિકને ભજીયા દઈ રહ્યા છે. શું કે ભાઈ જય દ્વારકાધીશ.
દ્વારકાધીશભાઈ.
ફૂલ ટ્રાફિક ક્યારે હોય છે? અત્યારે વરસાદમાં જોતું છે ટ્રાફિક હોય છે, પણ અહીં ફૂલ ટ્રાફિક ક્યારે હોય છે?
અમારે આમ રેગ્યુલર તો ટ્રાફિક હોય જ છે અહીંયા, એવું નથી કે વરસાદ આવે ને ટ્રાફિક હોય ને એવું નહીં. અમારે અને આ ઠંડુ વાતાવરણ થાય એટલે વધારે.
અને ભાઈ હવે છે ને ભાઈ આ બધું મેકિંગ જોઈને મને લાગી જાય મસ્ત મજાની કહેવાય ને ભૂખ, તો ભાઈ મને દરેક મસ્ત મજાની ભજીયાની પ્લેટ બનાવી દો. આપણે ભાઈ આ વરસાદમાં ભજીયાનો આનંદ માણીએ.
આખું તમને મિક્સ, આખી મિક્સ પ્લેટ તમને બનાવી દઉં.
મિક્સ પ્લેટ, આની શું પ્રાઇસ છે?
આ ટોટલ અઢીસો ગ્રામ જેવી પ્લેટ થઈ સો રૂપિયા, અને એક પ્લેટના પચાસ રૂપિયા હોય, એમાં સવાસો ગ્રામ આવે.
ફુલવડા, બટેટાવડા, લસણિયા, મરચાની પટ્ટી, સમોસા, પાતરા, વાટી દાળ, પતરી.
તો આપણે ગરમા ગરમ ભજીયા આવી ગયા, તમે જોઈ શકો છો. સમજો ભાઈ, અને ભાઈ મસ્ત મજાનો બહાર વરસાદ પડે ને આ હા હા ભજીયા હોય ને કંઈ ઘટે નહીં ભાઈ ચોમાસામાં. પેલા ગોટું ટ્રાય કરીએ આપણે મેથી. હમ હમ ફૂલ ગરમ વરાળ નીકળે. હમ હવે આ લસણિયું બટેટું, સમજો ફૂલ ગરમા ગરમ. હમ હમ આ પાતરા, મરચું. હમ હા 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 શું વાત છે. અરે ભાઈ મેથીના ગોટા હો, જોરદારનું કાંઈ ઘટે ભાઈ. ગરમા ગરમ ભજીયા ભાઈ આવો મસ્ત મજાનો વરસાદનો માહોલ હોય એટલે આનંદ આનંદ આવી જાય. અહીંયા આવો તમે એકવાર ભજીયા ખાવા, જોરદારના બધા ભજીયા મળે છે ભાઈ. હાલો હું બધા ભજીયા બતાવી લઉં, પછી તમને મળું. તો ભાઈ મેં તો આવ્યો અહીં ભજીયા ખાઈને મુલાકાત લઈ લીધી. હવે રાજકોટના લોકોને અહીંયા આવવું હોય તો એનું એડ્રેસ ને ટાઈમિંગ શું છે?
અમારું એડ્રેસ છે સોરઠિયાવાડી સર્કલ, એંસી foot road, Bank of India અથવા નાગરિક બેંક બેની એક્ઝેક્ટ સામેનો ખૂણો, દેસાઈ ફરસાણ અને દેસાઈ ભજીયા. ટાઈમિંગ સાંજે ચાર વાગ્યાથી સાંજના આઠ સવા આઠ સુધી, પણ મિક્સમાં ભજીયા ખાવા હોય તો સાડા છ સાત સુધીમાં આવી જવાનું, પછી મિક્સ પૂરું થઈ ગયું છે.
રાજકોટના લોકોને શું કહેવા માંગશો અહીંયા આવવા માટે?
એકવાર આવો, મુલાકાત લ્યો, પછી ધક્કો ફરજિયાત ખાવો પડે, એની જવાબદારી અમારી.
તો આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરી. જો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક કરો, શેર કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો તમને આ બધા ભજીયા કેવા લાગ્યા અને એમાંથી તમને કયા ભજીયા ગમ્યા. ફરી મળીએ નવા વિડીયોમાં નવા કંઈક અંદાજ સાથે, નવી કંઈક સ્ટોરી સાથે. બની રહેજો અમારી ચેનલ રાજકોટ સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. હાલો હું જાઉં વરસાદમાં નાવા, મળીએ પછી.